આહા. તો કાળુભાઈ જે હોય સમજ્યા વિચાર્યા વગર આ જાર એમને એમ વાઢી લીધી, જરા જે થવા દીધી હોય તો સારું નતું. ઓહો, બેઠા જ છે, લાવો ને મળતો જોવાડો ને શું કરે છે?
ઓહો પતુભા,
એટલે આ જય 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 રામ.
ઓહો, બેહો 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 બેહો. કેમ ભૂલા પડ્યા આ બાજુ?
એટલે આ નીકળ્યો હતો તે મેં કીધું ચલો મળતો જવું આજે.
હા હા હા, બરોબર બરાબર.
શું ચાલે છે, શાંતિ?
ના ના, તો એકદમ શાંતિ, એકદમ. ઓહો,
બરોબર બરોબર બરોબર. હું યાર તમે આ આ આ આ ઝાડના પાકવા દીધી હોય. હા, આજે યાર કેટલી એની જરૂર છે ભાઈ. આ વરસાદ સારો છે, જે ડોગર વગર એમને એમ મકી રાખ્યું.
અરે પણ તો વરસાદ થયો છે યાર.
ના, આ તો અહીં છે
અરે આ બધા વરસાદ થયો છે, ખાલી એકન જ નહીં થયો વરસાદ.
કોઈ પૂછડું નહીં થયો.
હો થયો જ ના, જુઓ નહીં તમે કોરું પાણી તો જોઈએ કે ના જોઈએ યાર?
અરે આટલું તો સા એના મતી થયું. આ રહ્યું બાઈન જો પેલા ખેંચી લાયા હોય તો
હા, પણ આ તો ઝાડ તો એટલા માટે વાઢી નાખી તો ભાવ સારો મળતો તો એટલા યાર.
<laughs> લ્યો. એટલે બરોબર ભાવ તો બરોબર છે યાર.
હા, તો અને પછી તો થોડું શેરી બેરી રવા દઈશું અને ઘઉં આવી જશે પછી.
બા તમારી બધી વાત સાચી, પણ કોઈક સબ્જી એ કરો, શાકભાજી જેવું યાર, કોઈક શાકભાજી કરો.
હા, ના ના, શાકભાજી એકન થતી જ નહીં યાર.
એટલે કરવી પડે, એમને એમ તો થતું હોય.
એટલે એવું નહીં યાર, કરવી પડે.
અત્યારે જો તમારે તો આ ખાતર વાતર જો ભાઈ, કેટલા લોકો શાકભાજી કમાય છે ખબર હે?
હા, એ તમારી વાત બધી સાચી યાર, બરોબર, પણ મહેનત કરવા વાળું કોઈ નહીં.
હા
શાકભાજી વેણવી તો પડે ને.
હા, એ તમારી વાત સાચી છે, એ વાત છે.
હા, તો પછી યાર આમ તો
આ છોકરો આ બસ ચાર જ લાવે છે ખાલી.
અરે છોકરો યાર, આ જુઓ ને તમે, ના જોઈ યાર.
હા, વાત સાચી, પણ શું કરીએ યાર હવે તારે.
હા, શું કરીએ યાર, છોકરો સારો હોય તો ઠીક છે, બરોબર.
બરોબર
આ ચાર લેવા હવારનો જે તો અરે બપોરે આવ્યો, તમે જોયું ને, તમારી નજરે જ જોયું ને.
યાર, એને ઉંમર થઈ ગઈ, એમને ઉંમર થઈ ગઈ, કોઈ હગું બગું જુઓ.
અરે હું એ જ જોઉં છું કે કોક આવીને આપણને બે શબ્દ કે ને તો આપણાથી આગળ વધાય ને યાર. હા, બધાનું મેં કીધું.
મારા ધ્યાનમાં છે, બોલો, મારા ધ્યાનમાં બતાવું.
હા, બતાવો, લે હળો, અભી હાલત કરી નાખીએ.
ના ના, વાત સાચી તમારી, પણ યાર હવે એને પૂછવું પડે છોકરાને.
હા હા, પૂછવું તો પડે આપણે યાર, આપણાથી કશું થાય એવું છે નહીં, બરોબર.
ના ના, એ તો બરોબર સાચી વાત.
અને આ જમાનામાં જે છોકરો કરે, છોકરો કે મને રેડી તો આપણે રેડી.
હમ
હા, આપણે તો પહેણાવાના જ છે ને ખાલી, બરોબર.
હમ, સાચું છે, બરોબર છે.
પણ છોકરો કહેવા જોઈએ કે ભાઈ મને પપ્પા ગમે છે કે દાદા ગમે છે કે આ ગમે છે.
હમ ના, ભાઉજીને પેલા ભાઉજીને કોક આપવાનું કહેતા હતા તમે.
અરે આમ એ વાત કરી હતી પેલા ખરા ને, એમણે બધાને વાત કરી તે દાડ આયા હતા, મને મળ્યા હતા.
હા હા, મને મળ્યા બે દાડા ઉપર મળ્યા તે કે ભાઈ મારે છે ને કાળુભાઈ તો જવું છે.
હા, બરોબર.
તેમ એટલે કાળુભાઈ તો મુએ નહીં મળ્યો કે મુએ ભેગો થતો હોઉં કે હું તો જવાનો જ છું.
હા હા, બરોબર બરોબર બરોબર.
તો આવશે ખરા એમ ને?
હા હા હા, એ બાહુબાને મેં વાત, છોકરાની વાત તો બાહુબાને કરી તો તાણ એમણે કરી હતી યાર.
ઓહો, ના હોય યાર. હવે ઉંમર થાય એટલે છોકરોનો હગો તો ખોરવો પડે ને.
ખોરવો તો પડે ને યાર, શું કરીએ બોલો, ખોરવો તો પડે જ ને.
વાત સાચી. એટલે ઘરમાં કોઈ છે કે નહીં?
એ અસૈન
અરે ઉપરાવજે અરે, મારો બાપો મારો હારો પહેરાવતોય નહીં મને.
બસ
હારો પહેરાવતો હ નહીં અને ગ્વારી ઉપરાય ઉપરાય કરે હ.
લો, આ આયો, જોઈ લ્યો, આ આયો ગટુ.
કશા એકલા.
હા, જે જોવું હોય જોઈ લ્યો.
ઓ
અરે આ પોણી બોણી તો લાય.
હા, પણ શાંતિ રાખો કાકા, લાવું છું.
હા
એટલે ભાઈ, તારા હગાની વાત કરે તો તારા બુદ્ધો જ નહીં.
તો આવો, આ બાજુ આવો.
આ કોક આવે તો પોણી ભટ દઈને પીવડાવવું પડે.
અરે હાલો હાલો, પોણી હાલો.
આ
લ્યો કાકા,
હા
તારા પપ્પા કે કેવડાવતા હોય એવું રેડવાનું
લ્યો લ્યો.
ના ના,
ઉપર.
અરે યાર, પણ હું કરું, પડી ગયું તો હું કરું?
પપ્પા કે તાના પીવડાવવાનું.
અરે આ મારો હારું, આ વખત તો બાપાને લાવવા જ પડશે. ગઈ વખતે તો બહુ લુગડા કાપ્યા હતા.
અલ્યા હું છે, અલ્યા મુએ કાપ્યો છે? હા,
ઓકે.
એ લુગડો.
અરે કાકા, તમને નહીં કહેતો યાર, કાલે ગણેશ ચતુર્થી આવે, ગણપતિ બાપા લાવવાના છે ને એટલા માટે કહું.
બસ.
ગણપતિ લાવવાનું તો નહીં કેતા પથુભા.
અલ્યા બાપા, ગણપતિની જ વાત ચાલે છે અને ગણપતિ જ લાવવાના છે, બરોબર? પણ અમે તમને કહીશું, બરોબર?
હા, કહેજો કોમ આવે બરોબર.
હા, કહેજો હો, કહેજો, અમે આવીશું એના.
હા, અમે કહીશું તમને. હા, બરોબર છે ને ભાઈ?
બરોબર છે, સાચી વાત, સાચી વાત છે.
હા, કહીશું તમને, વાંધો નહીં. હા હો, અને હશે તો કહીશું તમને.
હો, ચલો મળીએ ભાઈ, જય.
હો, એ હા હા હો,
ઓકે.
એક નંબર
ચલો
હા,
હો, બે બે.
પધારજો. હો
લે.
હા, હવે જયો, બાપાને લઈ આવ્યો જઈ.
પણ તમારા બાપા તો ત્યાં જતા રહ્યા.
આ મારો હારો. એટલે મારા બાપાને નહીં કેતો, ગણપતિ બાપાને કહું છું, મારા બુદ્ધિ વગરના.
એમ કહેવાના હતા ને ગણપતિ બાપા.
હા,
અલ્યા દસુભા, આ મોના કાલે જો, કાલે ગામમાં મળ્યો એટલે કે હું ફોન કરે, આપણે બે હંગાત જઈશું. અને કારુબા જોડે આવીને પેલો પેલો બેસી ગયો છે.
હા મોનસ, હા, હું તો હવે ભાઈ તમારે
હા, તો આ નહીં યાર.
અલ્યા ભાઈ, જાઓ હવે લેવા જાઓ.
લે હાલો.
હવે ગણપતિ બાપાને લાવો, આપણા ઘરની અંદર બેર્યા તો તારું કોક ઉદ્ધાર થાય,
હેલો હેલો.
એમાં લગ્ન જલ્દી થાય.
બરોબર?
હા હા,
હા
હો કાકા.
ગટુના લગન કરાવજો.
હા,
હા.
હા હા,
તારો લગન જલ્દી થઈ જશે હવે તો.
આ તો એમાં તો ગણપતિ લાવે.
હા, જાઓ, ઉભા થાઓ, જાઓ હેલો, જલ્દી લેતા આવો.
હા હા, હેડો હેડો, ગણપતિ તો
હેલો. હા, એકન હું તૈયારીઓ કરીને મેલી રાખું,
હેડો લે,
હા હા
બરોબર?
હેડો.
હા, પેલા નાસિક વાળાને મંગાવી લઉં છું.
હા.
ગણપતિ રે.
આવો રે બાપા આવો, ગણપતિ દેવા આવો, આવો રે બાપા આવો.
ચાલો બેજો.
અરે ખોલો તો ખરો, તમારે તો ગાડી નહીં ખુલતી.
નહીં કહું તને.
તાર મેં કીધું આ સાઈડે કીધું.
બે બે. અલ્યા બે હવા દે, લે બે હવા દે તમે બે હવા દે. ઉતારો તમે એને.
ચાલ.
અલ્યા બુદ્ધિના ઉતાર ને નેચો ઉતાર પેલા મને હવા દે.
અરે આપણે ચોકન બહુ ખાવું જોઈએ ને યાર.
આમ મોટો આટલી બધી જગ્યા છે ને બેસતો નહીં
પેલા બોટા પેલા ચડી બે છોકરો જેવો થઈને
અરે તો ખાવાનું તો કરું યાર.
મારે પાછળ બેહવું પડ્યું ઉપર.
તો પછી
એવું.
બાન.
હા, તમે બેજો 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 બેજો.
બાપા બે બે હોરી નહીં હતો. બાપા.